માંડવી તાલુકાના ભોજાય ગામે પૂજ્ય નરેશ મુનિના સંયમકાળના 50 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ભવ્ય ચાતુર્માસનું આયોજન કરવામાં આવ્યું છે. સુવર્ણ દીક્ષા વર્ષના વિશિષ્ટ અવસરે પૂજ્ય નરેશ મુનિ અને ઓજસ મુનિએ ઉત્સવ ઉજવવા બદલ સમાજહિતમાં ઉપયોગી પ્રવૃત્તિઓ કરવા નિર્ધાર કર્યો છે. આ સંદર્ભે ભોજાય ગામે 36 પરિવારો માટે ભવ્ય આવાસ અને આનંદ મંગલ સંકુલ બનાવવામાં આવ્યું છે. ચાતુર્માસ પ્રવેશ પ્રસંગે આ સંકુલનું ઉદ્ઘાટન પૂજ્ય નરેશ મુનિ તથા ઓજસ મુનિના સાનિધ્યમાં કરવામાં આવ્યું હતું. રહેઠાણ, ભોજન અને અન્ય સુવિધાઓથી સજ્જ આ સંકુલ હાલે કચ્છભરના તેમજ બહારથી આવેલા અનુયાયીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. શ્રી ભોજાય 8 કોટી મોટી પક્ષ સ્થાનક જૈન સંઘ દ્વારા પૂજ્ય નરેશ મુનિના 50 વર્ષના સંયમકાળની સમગ્ર ભારતમાં દ્રષ્ટાંતરૂપ ઉજવણી કરવામાં આવી રહી છે. સંપૂર્ણ ભોજાય ગામે સત્સંગમય માહોલ સર્જાયો છે અને ગામને શણગારવામાં આવ્યું છે. આ પ્રસંગે વિશેષ આકર્ષણ રૂપે ભોજાયના સંતો અને સતીઓના પાવન પગલાવાળું ગુરુ મંદિર પણ નિર્માણ કરવામાં આવ્યું છે. આ ગુરુ મંદિરના દર્શનનો લાભ આજે સમગ્ર કચ્છ અને અન્ય રાજ્યોથી આવેલા જૈન શ્રદ્ધાળુઓ લઈ રહ્યા છે. chanchal news સાથેની ખાસ વાતચીતમાં પૂજ્ય નરેશ મુનિએ જણાવ્યું હતું કે સંયમકાળના 50 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે આ ચાતુર્માસ ભોજાઈમાં ઉજવાતું હોવા છતાં તેનો હેતુ વૈભવ નહીં પણ સેવા અને સત્કાર્ય છે.
હૈદરાબાદ ચાતુર્માસ દરમિયાન ભોજાય સંઘના ભાઈઓ ચાતુર્માસની વિનંતી કરવા આવતા પહેલા પરમ પૂજ્ય ઓજસ મુનિએ કોરોના કાળમાં ભોજાયના જૈન આગેવાનોને નરેશ મુનિને 50 વર્ષ શરૂ થશે 2025માં, તો એ 50મું ચોમાસું ભોજાય ગામમાં થાય એવા એક વિચાર એમણે વહેતા મૂક્યા. કોરોના કાળ હતો તે છતાં પણ ભોજાય જૈન સંઘના આગેવાનો અન્ય આગેવાને સાથે ચર્ચા કરી અને તરત જ ફાઇનલ કર્યું કે 50મું ચાતુર્માસ ભોજાયમાં કરાવીશું. પણ ઓજસ મુનિની એવી ઈચ્છા હતી કે ફક્ત અમે બે મહારાજ નહીં, ભોજાય સ્થાનકવાસી સંપ્રદાયમાં જેમણે જેમણે દીક્ષા લીધી છે અને હયાત છે એમના પણ ચાતુર્માસ ભોજાયમાં થાય. સંઘે ચક્રો ગતિમાન કર્યા. કોરોના પછી અન્ય ક્ષેત્રમાં અમારું જ્યારે ચાતુર્માસ થયું ત્યારે ભોજાય જૈન સંઘના આગેવાનો 50મા ચાતુર્માસ માટે પદ્ધતિસર વિનંતી કરી અને ત્યાર પછી હૈદરાબાદ ચાતુર્માસ, હૈદરાબાદ ચાતુર્માસ બાદ જ્યારે ઇન્દોર ચાતુર્માસ અમારું થયું ત્યારે પ્રવેશ પ્રસંગે ભોજાય સંઘના આગેવાનો આવ્યા અને 50મું ચાતુર્માસ એકદમ ફાઇનલ કરી અને આ ચાતુર્માસ દરમિયાન કઈ કઈ પ્રવૃત્તિ કરાવવાની એમાં પૂજ્ય ઓજસ મુનિ મહારાજ સાહેબે સંઘની સમક્ષ એક વાત મૂકી કે આપણે ચાતુર્માસ દરમિયાન મોટા મોટા ખર્ચા કરાવીએ અને ચાતુર્માસ સમાપન થયા પછી ખાસ કાંઈ પણ સ્મૃતિ રહેતી નથી. તો આ ચાતુર્માસ પ્રસંગે ભોજાય જૈનોના જેમના ઘર ન હોય એમને ઘર મળે એટલા માટે આવાસ યોજના બનાવવા માટે એક પ્રસ્તાવ મૂક્યો અને સંઘે એ પ્રસ્તાવ સ્વીકાર્યો અને ઇન્દોર ચાતુર્માસથી એ આવાસ યોજનાના કાર્યક્રમ ચાલુ કર્યા. એ વિંગ, બી વિંગ અને સી વિંગ એ આવાસ યોજનાની જે વિંગો રહેલી છે એના અલગ અલગ ત્રણ દાતા રહેલા છે. એક વિંગના દાતા રહેલા છે પ્રેમજીભાઈ જેઠાભાઈ ડેઢિયા, બીજી વિંગના દાતા રહેલા છે પાનબાઈ હરસિંહ ખેરાજ ઉત્તમભાઈ નાગડા, ત્રીજી વિંગના દાતા રહેલા છે એલ.ડી.
પ્રેમજી જેઠા, ઉત્તમ.
શાહ લીલાધરભાઈ દામજી ગડા કે પાસર. આ ત્રણ દાતાઓ આવાસ યોજના માટે બધી જવાબદારી ઉપાડી ખર્ચની અને ત્યાર પછી એક સંકુલ ઊભું થયું, વિવિધલક્ષી આનંદ મંગલ સંકુલ, વિશાળ હોલ અને રસોડું, એની બાજુમાં એક જલમંદિર પણ તૈયાર થયું, એની બાજુમાં એક ઓફિસ પણ તૈયાર થઈ. પણ સૌથી અતિ સુંદર એક ગુરુ મંદિર પણ તૈયાર થયું, જેનું નામ આપ્યું શ્રી ભોજાય ગુરુ ગૌરવ શક્તિપીઠ. ભોજાયમાં જેટલા સાધુ સાધ્વી છે અને થઈ ગયા એ તમામના પગલાં આ ભોજાય ગુરુ ગૌરવ શક્તિપીઠમાં સ્થાપિત કરવામાં આવ્યા છે. તો આ વિવિધ પ્રવૃત્તિઓ ચાતુર્માસની યાદગીરી માટે અને ચાતુર્માસ દરમિયાન શરૂ થઈ ગઈ છે. અત્યારે ભોજાયમાં જ્યારે ચાતુર્માસ પ્રવેશ થયો તે પહેલાં પૂર્વ સંધ્યાએ તમામ સંકુલના ઉદ્ઘાટન થયા અને એ ઉદ્ઘાટન પ્રસંગે ભોજાયથી 360 નિયાણીઓ આવેલી અને લગભગ ટોટલ મુંબઈથી ભોજાય આ પ્રસંગે 700થી 800 ભાવિકો પધાર્યા. આ વિશાળ સંખ્યામાં જ્યારે મુંબઈથી પધાર્યા ત્યારે ભોજાય ગામનું વાતાવરણ એકદમ અલગ થઈ ગયું. અને અમે જોઈએ છીએ, ચાતુર્માસ થયું ન હતું ત્યારે પણ જૈન સંઘમાં ખૂબ જ ભાવના ઉછળી અને અત્યારે ચાતુર્માસ દરમિયાન પણ ભોજાય સમગ્ર સકલ સંઘના ભાવિકો સુંદર રીતે લાભ લઈ રહ્યા છે. સારી સંખ્યામાં મુંબઈથી આવેલા છે, એ પણ રોકાયા છે અને ચારે ચાર મહિના જૈન સમાજ માટે સવારના નાસ્તા પાણી, બપોરના ભોજન, બપોરના નાસ્તા ચાય પાણી અને સાંજે ભોજનની પણ વ્યવસ્થા સાધર્મિક ભક્તિ તરીકે રાખવામાં આવેલી છે. અને વિવિધ પ્રવૃત્તિઓ, ધાર્મિક પ્રવૃત્તિઓ પણ અત્યારે ચાલી રહી છે. સવારના 8:30થી વિવિધ પ્રવૃત્તિઓ ધાર્મિક શરૂ થાય છે. પ્રથમ ભક્તામર સ્તોત્રની પ્રાર્થના, ત્યારબાદ પ્રવચન, ત્યારબાદ અહીંયા એક ભક્તામર મા અનુષ્ઠાન, તપાનુષ્ઠાન શરૂ થયો છે. કચ્છથી અને kutch બહારથી ઘણા ભાવિક લોકો દર્શનાર્થે આવી રહ્યા છે. 8 કે 15 દિવસ દરમિયાન લગભગ 400થી વધારે લોકો અહીંયા ભોજાઈમાં પધાર્યા અને ભોજાવાસીઓ એમની સાધર્મિક ભક્તિ અને ભક્તિનો સારો લાભ લીધો. હમણાં ગુરુ પૂર્ણિમા દરમિયાન અહીંયા સંકુલમાં ધનકેશવ પરિવારે એક વિશાળ પાયે લાભ લીધો છે, સુંદર લાભ લીધો છે. ધનકેશવ પરિવાર ખાસ ગુરુ પૂર્ણિમા પ્રસંગે અહીં પધાર્યા અને એની સાથે સાથે અહીંયા સંઘપતિ પરિવાર કહેવાય છે, જે સંઘપતિ પરિવારમાં અત્યારે જયાબેન મુરજી કુંવરજી જીવરાજ નાગડા એ પણ ખાસ મુંબઈથી એમના પરિવારે ગુરુ પૂર્ણિમાનો લાભ લીધેલ. અને વિશેષ પ્રકારે અહીંયા અવારનવાર જે પ્રોગ્રામો યોજાય છે એ પ્રોગ્રામોમાં પણ આજુબાજુના ભાવિકો લાભ લઈ રહ્યા છે, દૂરથી પણ લોકો આવી રહ્યા છે. હમણાં એક કાર્યક્રમ ટૂંક સમયમાં યોજાશે, ધાર્મિક કાર્યક્રમ છે, પણ એ કાર્યક્રમની અત્યારે તૈયારીઓ થઈ રહી છે. એક એ પણ હું વાત કરી દઉં કે અહીંયા ગુરુ ગૌરવ શક્તિપીઠ જે બની છે એનો પૂરો અહેવાલ, ઇતિહાસ, એનું પણ એક પુસ્તક અહીંયા વિમોચન થયેલ છે, જેનું નામ છે ગુરુ ગંગોત્રી. ભોજાય સંઘમાં 50મા ચાતુર્માસની જ્યારે ઉજવણી થઈ રહી છે ત્યારે આ ઉજવણીમાં પ્રભાવતીબાઈ મહાસતીના સુશિષ્યા અર્ચનાબાઈ મહાસતીશ્રી તેમજ ભોજાઈના ત્રણ સાધ્વીશ્રી પરિતાબાઈ મહાસતીશ્રી, દર્શિતાબાઈ મહાસતીશ્રી, અક્ષિતાબાઈ મહાસતીશ્રી પણ અત્યારે ભોજાઈમાં ચાતુર્માસ ગાળી રહ્યા છે અને એમની પ્રેરણાથી પણ 50મા ચાતુર્માસ પ્રસંગે વિવિધ પ્રવૃત્તિઓ થઈ રહી છે. અહીં ટૂંક સમયમાં શ્રાવણ સુદ પૂનમના દિવસે રક્ષાબંધનનું કાર્યક્રમ પણ સામૂહિક રીતે યોજાશે. 16 સતીનો કાર્યક્રમ પણ અહીંયા સામૂહિક રીતે ઉજવાશે અને એની સાથે સાથે સમગ્ર કચ્છવાસીઓને તેમજ સમગ્ર ગુજરાતવાસીઓને પણ એક વિનંતી અમે કરી છે કે કોઈને પણ વ્યસન છોડવું હોય તો અમારું અત્યારે ભોજાય કચ્છમાં ચાતુર્માસ છે, તો એ ચાતુર્માસમાં આપ વ્યસન છોડવા માંગતા હો તો અમારે ત્યાં આપ ગમે ત્યારે પધારી શકો છો. અમે આપને વ્યસન છોડવા માટે યથાશક્ય કાંઈ ને કાંઈ પ્રેરણા કરીશું અને રસ્તો બતાવીશું.
દરમિયાન શ્રી ભોજાઈ આટકોટી મોટી પક્ષ સ્થાનક જૈન સંઘ દ્વારા ચાતુર્માસની વ્યવસ્થા ખૂબ જ સારી રીતે કરવામાં આવી છે. ખાસ કરીને ચાતુર્માસ દરમિયાનના વિવિધ કાર્યક્રમો ઉપરાંત ગામના તમામ જૈનો માટે એક જ સ્થળે જમવાની વ્યવસ્થા, બહારથી આવતા દર્શનાર્થીઓ માટે જમવા તેમજ રહેવાની સગવડ સહિતની સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે. સંઘના ટ્રસ્ટી પોપટભાઈ ગાલા, પ્રેમજીભાઈ ડેડિયા, ઉત્તમ હરસી નાગડા, હરકચંદ વિશનજી નાગડા એ chanchal news સાથે વાત કરતા આનંદ ઉલ્લાસ સાથે પૂજ્ય ગુરુદેવ નરેશ મુનિ અને ઓજસ મુનિના ચાતુર્માસની ભક્તિભાવપૂર્વક ઉજવણી થઈ રહી હોવાનું જણાવ્યું હતું.
ચંચલ ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર. આજે તમે અહીંયા અમારી વિઝિટ લીધી. આજે 27 તારીખે આ સંકુલનું ઉદ્ઘાટન અને 28 તારીખથી ભોજનશાળા આપણે અહીંયા જે વિવિધલક્ષી હોલ છે એમાં ચારે માસ અમારા જૈન ભાઈઓ માટે જેટલા બી અહીંયા ઉપસ્થિત છે, તો જે દિવસે ઉદ્ઘાટન હતો અને જે દિવસે મહારાજ સાહેબનો પ્રવેશ હતો ત્યારે 1250 માણસોની વસ્તી હતી અને પછીથી 250-300 જણનો રસોડો રોજ ચાલુ છે. અત્યારે 150 જણા જેટલા મુંબઈથી અને સ્થાનિક રહેવાવાળા છે એમનો રસોડો ચાલુ છે અને નિઃશુલ્ક છે. એટલે ચારે ટાઈમ સવાર, બપોર, બપોરની ચા અને સાંજના ચોવિહાર ચારે ટાઈમ રસોડો ચાલુ છે અને બહુ વ્યવસ્થિત રીતે ચાલે છે. અહીંયાના જે કાર્યકરો છે એ બી પૂરો સાથ સહકાર આપી રહ્યા છે અને નિઃશુલ્ક છે અને સીધો કાર્તિકી પૂનમ સુધી અમારો રસોડો આ રીતે ચાલશે. બહુ સારી વ્યવસ્થા છે. લોકો આસપાસના ગામથી બી ભોજન કરવા ક્યાં જશો તો કે ભોજાઈ જશો, એ રીતે બધા વધાવી લે છે અને બહુ સારી વ્યવસ્થા છે.
આજુબાજુ અમારે આ જે વિવિધલક્ષી સંકુલ અને ગુરુ મંદિર અને આવાસની આજે તમે નિહાળ્યું હમણાં, એનું ઉદ્ઘાટન હમણાં 27 જૂને અમે કર્યું. માત્ર 1.5 વર્ષની આ તૈયારી હતી. લગભગ ઇન્દોર ચાતુર્માસ પૂજ્ય મહારાજ સાહેબનું હતું, પ્રવેશ વખતે અમે ગયા હતા અને ત્યારે આ વાતની બધા મંડાણ થયા. ત્યારે તો કંઈ વિચાર પણ નહોતો, આ જગ્યાએ એક વાળો પડ્યો હતો અને ત્યારથી અમે આ નક્કી કર્યું હતું. મહારાજ સાહેબે પણ એવું સૂચન કર્યું કે કદાચ ચાતુર્માસવાળું સાધુ બનાવો ચાલશે, પણ ભોજાઈ ગામની અંદર જે નબળા પરિવારો છે, જેમની પાસે રહેવા માટે ઘર નથી, એમને જો ઘરનું કંઈક આયોજન આવાસનું થાય તો તમે બધા ટ્રસ્ટીઓ એવું કંઈક વિચાર કરો. તો અમે પછી એમની વાતને ઝીલી લીધી અને એ વાતને તરત જ અમે બધા ટ્રસ્ટીઓએ નક્કી કર્યું કે પછી મહારાજ સાહેબની જે ઈચ્છા છે એ પ્રમાણે આપણે આવાસનું કંઈક આયોજન કરીએ. તો અમે આવાસની વાત કરી અને આવાસ આયોજનનું અમારું સપનું સાકાર થયું. અને અત્યારે આપ જોઈ રહ્યા છો એ બાજુના જ પ્લોટની અંદર જે આવાસ ઊભું છે, રહેઠાણ 36 બ્લોકો બનાવ્યા છે, 3 દાતા પરિવાર છે એ વિંગના, અને દરેકને બહુ ઓછા ભાવે, એટલે લગભગ દરેક લાભાર્થી પરિવારને 4.5 લાખમાં એક 400 ફૂટનો બ્લોક મળ્યો અને દરેકે વિંગની અંદર 25-25 લાખ રૂપિયા 3 દાતા પરિવારે સહયોગ આપ્યો.
A B C,
સમજો દમયંતી લક્ષ્મી ભવન છે એના દાતો હું છું, તો અને પાનોરમા ભવનના ઉત્તમભાઈ છે અને બીજી ભાનુગંગા ભવન છે એમના એલજી શાહ, એ પણ અમારા ગામના સોલિસિટર છે અને બહુ વયોવૃદ્ધ અને સારી એવી પ્રતિષ્ઠા ધરાવે છે.
પાનોરમા
A B C, A B ને સી, ત્રણ
એમણે લાભ લીધો. ABC ત્રણે ત્રણ વિંગમાં અમે આ રીતે કર્યું અને આ રીતે અમારું આયોજન થયું.
ત્રણ દાતા પરિવાર.
પછી આ વિવિધલક્ષીનું પણ આયોજન થયું. આવું ભવ્ય હોલ તમે અત્યારે જે નિહાળ્યું, તમે જે જમ્યા, અને આ ગુરુ મંદિર જે અત્યારે આપણે અહીંયા ઊભા છીએ એ ગુરુ મંદિર પણ અમારા ગામના સંત સતીજીઓ જે છે અને થઈ ગયા એમની દરેકના પગલાં અને જીવન ઝરમર, એટલે ભવિષ્યમાં 25-50 વર્ષે પણ આપણને ખ્યાલ આવે કે ફલાણા મહારાજ સાહેબ કોણ હતા અને એમનું કોણ પરિવાર હતું, એ એક યાદગીરી રહે. દાખલા તરીકે મારામાં બહેન મહારાજ ભાવનાભાઈ મહાસતી છે. હવે એમને દીક્ષા પરાઈને અત્યારે 64 વર્ષ થયા, 25-50 વર્ષે કોઈને ખ્યાલ પણ ના આવે, પણ આ ઇતિહાસ અહીંયા લખેલું છે એટલે અમારા પરિવારના કોઈ પણ આવે તો એ વાંચી શકે, ગામનો કોઈ પણ આવે તો વાંચી શકે. એવી રીતે મણિભાઈ મહાસતીજી છે એ પણ ગામના હતા, નાગચંદ સ્વામી, છોટાલાલ સ્વામી, જેમ નરેશ મુનિ ભોજન, એ બધા જ 24એ 24 સાધુ સાધ્વી બધા ભોજન જ છે.
આચાર્ય
એટલે આ રીતે અમારું વિવિધલક્ષી હોલ, ગુરુ મંદિર, ઓફિસ, પાણીનું પરબ બધું સરસ થઈ ગયું. 27 તારીખે અમે આ ઉદ્ઘાટન કર્યું અને મહારાજ સાહેબનો પ્રવેશ 28 તારીખે હતો.
પણ 27 તારીખે મહારાજ સાહેબ ખાસ ઉપસ્થિત આપી અમને કે કાર્યક્રમ 28 તારીખે બહુ લાંબુ થાય, એટલે મહારાજ સાહેબે હા પાડી અને 27 બપોરે અમે લગભગ 1000 જણોની વચ્ચે આ બધી તકતીઓનું અનાવરણ કર્યું અને 28 તારીખે અમે આ લોકોને અર્પણ કર્યું ગામવાસીઓને. એટલે આ રીતે અમારું આ આયોજન થયું, બહુ સરસ થયું. આપ પધાર્યા એ બદલ આપનો પણ આભાર.
50મું નરેશ મુનિ મહારાજ સાહેબનું 50મું ચાતુર્માસ છે. એમણે બહુ ઉત્સવપૂર્વક બધે રંગે ચંગે બધા વ્યાખ્યાનવાણી સાંભળે છે. હમણાં ભોજાય ગામમાં 150ની જણાની સંખ્યા છે. બધા બહાર ગામથી અહીંયા પણ ઘણા વ્યસનો છોડાવવા આવે છે. તેને વ્યસન મુક્તિ કરવા ઘણા દૂર દૂરથી માણસો આવે છે. તો બસ એમણે અહીંયા વ્યવસ્થા કાર્યકરો બહુ સારી રીતે સંભાળી રહ્યા છે. કાંઈ પણ હોય તકલીફ કોઈને અહીંયા નથી કે અહીંયા આવવા જવા માટે મોટા માણસો માટે રિક્ષા પણ રાખી છે.
ગામમાં જ્યારથી સાહેબનું ચાતુર્માસ પ્રવેશ અને બહુ આનંદ ઉત્સાહ, આ ખાલી જૈનો માટે નહીં, અત્યંત બીજા સર્વે સાંજના અજૈન માટે સાંજના બધો 1 કલાકનો જે રામાયણ અને એમાં પણ બધા સર્વે પધારી અને એમની જે વાણીનો લાભ લે છે. સાહેબ એકદમ વ્યવસ્થિત એમ નિખાલસ ભાવે બધાને સમજણપૂર્વક એકદમ સમજાવે છે. ઓજસ મુનિ અને એમના સમજો નરેશ મુનિ જોડે ઓજસ મુનિ પણ એ એમના પણ બહુ એકદમ વ્યવસ્થિત રીતે બધાને સમજાવે છે.